જય શ્રી કૃષ્ણ મિત્રો. સુપર ફૂડ ગણાતો બાજરો શિયાળામાં તો ખાવો જ જોઈએ, આપણે બધા જાણીએ છીએ. અને બાજરીના લોટમાંથી આપણે અનેક અવનવી વાનગીઓ બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે આખી બાજરીનો ઉપયોગ કરીને સરસ મજાની રેસિપી બનાવીશું, જે નાનાથી લઈ મોટા બધાને ભાવશે પણ અને ફાવશે પણ. તો અહીં મેં એક વાટકી જેટલી બાજરીને વહેલી સવારના પલાળી દીધી હતી અને અત્યારે સાંજ થઈ રહી છે, એટલે લગભગ મેં 10થી 12 કલાક જેવી બાજરીને પલાળી રાખી હતી. અને પછી જે પલાળેલું પાણી હતું એ મેં ફેંકી દીધું હતું અને આ મેં બીજું પાણી લઈ લીધું છે. એક વાટકી બાજરી હતી એની સામે મેં એક વાટકી જ આની અંદર પાણી નાખી દીધું છે બીજું તાજું. તો આને આપણે પાણી સહિત જ કુકરમાં લઈ લઈએ. તેની સાથે અહીં મેં અડધી વાટકી જેટલી મગની ફોતરા વગરની પીળી દાળ લીધેલી છે. આને મેં પલાળી નથી, ખાલી મેં પાણીથી ધોઈ હતી 2થી 3 વખત. તો આને પણ આપણે કુકરની અંદર નાખી દઈએ. દાળ નાખવી ઓપ્શનલ છે, તમારે દાળ ન નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ દાળ નાખવાથી ટેસ્ટ વધારે સરસ લાગે છે. હવે આની અંદર આપણે 3 ગણું પાણી નાખવાનું છે, એટલે ટોટલ આપણે એક વાટકી બાજરી અને અડધી વાટકી દાળ લીધેલી છે, એટલે 1.5 વાટકી સામે આપણે 4.5 વાટકી જેટલું પાણી નાખીશું. તો મેં અહીં પાણી નાખી દીધું છે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 5 ચમચી જેટલી હળદર નાખી દઈએ અને 1 ચમચી જેટલું ઘી નાખી દઈશું. અને કુકરનું ઢાંકણું બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર 7થી 8 વિસલ આની વગાડી લઈએ. કુકરમાં વિસલ થાય છે ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈએ. અહીં મેં ઝીણું સુધારેલું ગાજર, બટેટું, રીંગણું, વટાણા અને કેપ્સિકમ લઈ લીધું છે. કેપ્સિકમ સિવાયની બધી જ વસ્તુ મેં અડધીથી પોણી વાટકી જેટલી લીધેલી છે અને કેપ્સિકમ 3 ચમચી જેટલું લીધેલું છે. તમે શાકભાજી તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો અને તમારે કંઈ બીજું લેવું હોય તો પણ લઈ શકો છો. હવે અહીં મેં કઢાઈ લઈ લીધી છે, તેની અંદર 1 ચમચી જેટલું તેલ લઈ લઈએ અને 2 મોટી ચમચી જેટલું જામેલું ઘી લઈ લઈશું. ઘીનો વઘારામાં ખૂબ જ સરસ લાગતો હોય છે, એટલે ઘી લેવાનું. ઘી ઓગળી જાય એટલે આની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈએ અને સાથે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. રાઈ અને જીરું બંને સરસ ફૂટી જાય એટલે આની અંદર આપણે થોડાક ખડા મસાલા નાખી દઈએ, જેમાં અહીં મેં એક બાદિયું, 3 લવિંગ, એક નાનો તજનો ટુકડો, એક સૂકું લાલ મરચું અને એક તમાલપત્ર લીધેલું છે. તેની સાથે અડધી ચમચી જેટલી હિંગ નાખી દઈએ. આમાં હિંગનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, જેથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને સાથે 1 મોટી ચમચી જેટલી લસણ આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, જેમાં મેં એક તીખું લીલું મરચું, 2 ઇંચ જેટલો આદુનો ટુકડો અને 7થી 8 લસણની કળી લઈ અને એને ખાંડી લીધું હતું. તો આને આપણે થોડીક વાર સાંતળી લઈએ, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. લસણની કચાશ દૂર થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈએ. એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સુધારીને લઈ લીધી છે. આને પણ બરાબર મિક્સ કરી અને ડુંગળીની કચાશ દૂર થાય અને સાધારણ બદામી કલરની થાય ત્યાં સુધી આપણે આને સાંતળી લઈશું.
તો જો આપણી ડુંગળી સરસ બદામી કલરની થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે જે શાકભાજી લીધા હતા તે બધા જ એડ કરી દઈએ. તમે આમાં શાકભાજીમાં તમારી ચોઈસ પ્રમાણે વેરિએશન કરી શકો છો. કંઈ ના નાખવું હોય તો સ્કીપ કરી શકો છો અને બીજું કંઈ નાખવું હોય તો એડ પણ કરી શકો છો. તો શાકભાજીને પણ આપણે આ ગ્રેવી સાથે થોડીક વાર સાંતળી લઈશું અને પછી આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. આપણે કુકરમાં મીઠું નાખ્યું હતું એટલે ખાલી શાકભાજી પૂરતું જ આની અંદર મીઠું એડ કરીશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી અને આને ઢાંકીને 7થી 8 મિનિટ થવા દઈશું, જેથી બધું જલ્દીથી ચડી જાય અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. ત્યાં સુધી આપણે કુકર ચેક કરી લઈએ. કુકરમાં 8 વિસલ થઈ ગઈ છે. વરાળ કાઢીને આપણે ખોલી લઈએ. જો અત્યારે તમને આમાં લિક્વિડ વધારે લાગી રહ્યું હશે, પણ શાકભાજી મિક્સ થશે અને થોડીક વાર સીજાશે એટલે બરાબર થઈ જશે. તો એકદમ સરસ આપણી બાજરી પણ ચડી ગઈ છે, એકરસ થઈ ગઈ છે. તો આવી રીતના આખી બાજરીની ખીચડી તમે જો ક્યારેય ટ્રાય ન કરી હોય ને તો આ શિયાળામાં તો જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે શાકભાજી ચેક કરી લઈએ. મેં વચ્ચે આને 1થી 2 વખત હલાવ્યું હતું અને બને તો આમાં નોનસ્ટિક કઢાઈ લેવાની, જેથી નીચે ચોંટી ન જાય, અને શાકભાજીને પાતળું અને ઝીણું સુધારવાનું, જેથી જલ્દીથી ચડી જાય. તો આપણે બટેટાને ચેક કરી લઈએ. જો સરસ બટેટા ચડી ગયા છે. તો હવે આની અંદર આપણે ઝીણું સુધારેલું ટમેટું નાખી દઈએ. અડધું ટમેટું મેં લીધેલું છે, કેમ કે મોટું હતું અને દેશી ટમેટું હતું એટલે. અને બધા શાકભાજી ચડી જાય પછી જ ટમેટું નાખવાનું, નહીં તો શાકભાજી ચડશે નહીં. હવે આની અંદર ચપટી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈએ અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. અને આને એકાદ મિનિટ માટે આપણે સાંતળી લઈશું, જેથી ટમેટાની કચાશ દૂર થઈ જાય. આપણે ટમેટાને બહુ ચડવા નથી દેવાના. અને હવે આની અંદર આપણે તૈયાર કરેલી બાજરીની ખીચડી નાખી દઈએ અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. આની પહેલાં મેં તમારી સાથે બાજરીના લોટની ઘણી બધી રેસિપીઓ શેર કરેલી છે, જેમ કે બાજરીના લોટના પુડલા, બાજરીના લોટની સુખડી, બાજરી મેથીના મુઠિયા. એ બધાની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે આપી દઈશ. તો આ બધાને બરાબર મિક્સ કરી લીધું છે અને હવે ધીમા તાપે આને થોડીક વાર માટે સીજાવા દઈએ. તો જો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ખીચડી સરસ સીજાઈ ગઈ છે. તો હવે આની ઉપર એક વઘાર રેડીશું. 2 ચમચી ઘી મેં ગરમ કરીને લઈ લીધું છે. તેની અંદર 1 મોટી ચમચી જેટલી ઝીણું સુધારેલું લીલું લસણ નાખી દઈશું. અત્યારે લીલા લસણની સિઝન છે એટલે. સાથે 1 ચમચી જેટલી કસૂરી મેથી અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. ઘીમાં કસૂરી મેથી સંતળાવાથી આની સુગંધ ખૂબ જ સરસ આવે છે, એટલે તે જરૂરથી એડ કરજો. તો વઘાર ખીચડીમાં રેડી અને ઉપરથી આપણે થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ.
અને હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે પહેલાં ખીચડી એકદમ ઢીલી લાગી રહી હતી, પણ હવે પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગઈ છે. હજી સહેજ ઠંડી થશે તો ઘાટી થઈ જશે, એટલે આપણે બહુ વધારે આને નહીં ચડવા દઈએ. હવે તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી બાજરીની વઘારેલી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. આ શિયાળામાં એક વખત તો આ ખીચડી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે ગરમા ગરમ ખીચડીને આપણે સર્વ કરી દઈએ. તમે ખીચડીને છાશ સાથે કે એમનેમ પણ ખાઈ શકો છો, પણ મેં અહીં રોટલી સાથે સર્વ કરી છે. મારા ઘરમાં વઘારેલી ખીચડી અને રોટલી સાથે ખાવામાં આવે છે, તો એટલું ટેસ્ટી લાગે છે કે સાથે શાકની પણ જરૂર ન પડે. તો તમે પણ એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.